નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સાવરકુંડલા તાલુકાના ગાધકડા ગામે યોજાયો મેગા હેલ્થ કેમ્પ. અગિયાર ગામના લોકોએ લીધો ભાગ. અંબુજા ફાઉન્ડેશન તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાધકડા અને એસઓએસ હોસ્પિટલ આસરાણાના સંયુક્ત ઉપક્રમે યોજાયો કે હેલ્થ કેમ્પ. તારીખ એકવીસ બાર બે હજાર પચીસના રોજ અંબુજા ફાઉન્ડેશન પીયુ આડત્રીસની ટીમ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાધકડા અને એસઓએસ હોસ્પિટલ આસરાણા સ્ટાફ સાથે મળીને અને ગાધકડા ગામે આરોગ્ય કેમ્પનું આયોજન કરેલ, જેમાં એસઓએસ હોસ્પિટલમાંથી ડૉક્ટર યશ પટેલ, ઓર્થોપેડિક વિભાગ દ્વારા પાસઠ દર્દીની ઓપીડી, ડૉક્ટર યોગેશ કાતરિયા, મેડિસિન વિભાગ, ચોપન દર્દીની ઓપીડી, ડૉક્ટર સંદીપ સોલંકી, સર્જિકલ વિભાગ, ચુમ્માળીસ દર્દીની ઓપીડી, ડૉક્ટર કિરણ હડિયા, ગાયનેક વિભાગ, પંચ્યાસી દર્દીની ઓપીડી, ડૉક્ટર જિજ્ઞાસા વાઘ, ડેન્ટલ વિભાગ, બાવીસ દર્દીની ઓપીડી, ડૉક્ટર હિના મકવાણા, કસરત વિભાગ, ઓગણીસ દર્દીની ઓપીડી કરવામાં આવી તેમજ નર્સ સ્ટાફ હાજર રહેલ. તેમજ અંબુજા ફાઉન્ડેશનમાંથી મહેશભાઈ સોટાળા અને પીયુ આડત્રીસ ટીમ સ્ટાફ હાજર રહેલ. આ કેમ્પમાં ભમર, મેરિયાણા, સાપરી, નવાગામ, વીજપડી, મઢડા, ડેડકડી, ભોકરવા, ગાધકડા, દાધિયા અને હડિયા ગામના દર્દીઓએ લાભ લીધો. ડૉક્ટર આશીષ લાખાણી, ઉમેદ ઉમેદભાઈ સાંધુ સુપરવાઇઝર તથા ગાધકડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સમગ્ર સ્ટાફ હાજર રહીને ખૂબ સારી સેવા આપેલ. ખાસ હેલ્થ કેમ્પમાં પગ અને શરીરના દુખાવા, ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ, શરદી, તાવ, સ્ત્રીઓને લગતા રોગો નિદાન, દાંતને લગતી સારવાર અને સામાન્ય બીમારીની સારવાર તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ગાધકડા ટીમ દ્વારા દવાની વ્યવસ્થા કરેલ. આરોગ્ય કેમ્પ બસો નેવ્યાસી દર્દીએ લાભ લેવા માટે આવ્યા. આ કેમ્પને સફળ બનાવવા અંબુજા ફાઉન્ડેશનના સ્ટાફ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી ઉમેદભાઈ, એસઓએસ હોસ્પિટલમાંથી જયેશભાઈ, ગામના મહિલા સરપંચ શ્રી પાયલબેન કલાણીયા તેમજ લીડ ખેડૂત કાંતિભાઈ ઠુમર અને આગેવાનો ખૂબ સારો સહકાર આપી આરોગ્ય કેમ્પ સફળ બનાવ્યો. Bureau report Farooq Bilakhiya, Amreli.